હેલો મિત્રો, કેમ છે બધા? જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. તો જો આજે જવું છે કપાસિયા સોપા. કપાસિયા આમાં લીધા છે ને ભોંડલા કપાસિયા ખાઈ ગયા છે. હવે તો ભોંડલા કપાસિયા રાખતા નહીં, બોલો નહીં રીતે. કેટલા ભોંડલા હતા? એમ.
બે જ હતા. અમે ખાતા તો તારે એક આયેલું.
તારા હાથ કેવા ભર્યા હે? તું આગાહી કરે, તું આગાહી કરે. તો મિત્રો, હવે તો ભોંડલા કપાસિયા પણ રાખતા નહીં, કપાસિયા ખોદી નાખે ભાઈ. તું એને એવું તો સનું રાખે કોઈડો. જો કપાસિયા લીધા આમાં, પછી તમને દેખાડો અહીંયા. અને એક થેલી તો પૂરી આવે, બીજી થેલી લઈને જવું હું. 2 કિલો જેવા હશે એટલા એટલા સોપના છે. તો ચલો દેખાડીએ જઈને કે કેવું ભોંડલે ખોદ્યું હોય. તો અમે આવી ગયા. જો અમે આમાં બીજી વખત કપા વાયા. એક વખત તો વાત વરસાદ થયો અને પછી આસો આસો નીકળ્યો નતો નીકળ્યો ને એવું, અને પછી પાછો વાયો છે. તે પાછો હજુ વાયાના 4 દાડા થયા છે. ચેક ચેક દેખાઈ રહ્યો છે, અમુક ઠેકાણે સાફ પૂરે છે. પણ એક રાતે ફોન આવ્યા ને તેથી જુઓ તમને દેખાડું શું કરી નાખ્યું. જુઓ આવી આવી ગલીઓ કરી નાખી. આ જુઓ છે ને કપાસિયા દેખાય ને. અને આ જુઓ આ ખાયું કરી નાખી ભોંડલે. હવે આ ભોંડરાને શું કરવું તમે અત્યારે જુઓ કે કપાસિયા હોતાને ખાઈ જાય છે, તો પછી આ તુવેરું અને આ શેના રાખે. જુઓ આ અમુક તો ગાબડા હાલ મેં પૂર્યા છે, બધા દેખાય રહી તો મેં પૂર્યા છે. નકર જુઓ હજી આ કારા કારા લીટર દેખાય ને, બધા ભોંડે ખોતરેલા છે છે ને. હજી એક ક્ષેત્રમાં કા જઈ હાજે તો એક ક્ષેત્રમાં જો કાલ કપા વાયો હોય, હજી એમાં તો જોવા જ નહીં ગયા જેવા ભોંડરા અહીંયા હાજે આવ્યા હતા, 10 જેવા આવ્યા હતા રાતે 1 વાગે. જોઈએ તો મેલવા, પણ હવે પાછા જોવા ના આવી ગયા હોય તો એ ખબર પડે પછી એનો. તો જો ત્યાં સુધી આ પુણ્ય છીએ અને પછી લઈએ કામકાજ. અમે નાખતું જાય પગે વાળતું જવાનું એવું છે. તો ચલો કરી નાખીએ રેડી. તો જો પેલા વેર દઈએ હે કપાસિયા.
કપાસિયા વીર્ય છે અડધા તો કાલ આયા. મારા પપ્પા કપાસિયા વેરેરા.
પછી એને બુરવાના જો.
આ રીતના બુરવાના હે.
એમ
ઓલો જોજો રીતિ ગયો ભેંસ સારેલો. અહીંયા ના હેડ વાયલું હે. હવે આ
તારો ત્રાસ કેવો વધ્યો છે. કપાસિયા નહીં રાખતા તો હવે શું વાપું? હવે મને લાગે એડા વવરો છે નકરા હો બાકી. હવે નકરા એડા વાબા પડશે.
ભોંડલા એડા ખાય ને.
ખાલી એડા નહીં ખાતા હવે, એડની ખબર નહીં, એડા નહીં ખાતા.
તો ભેંસું ખાશે શું? ભેંસું ખાશે?
હવે ઓરણ છે ક્યાં ઊભો પણ તું?
હું એ જવું હો બાપા ભેંસું સારવા.
ગુનો છીન લેતો.
રજો રીતિક.
તું ભેંસ વાળા જઈશ? કેટલે જઈશ?
આ રીતે ભાઈ એકલા ભેંસું સારવા જવાના હે.
આમાં આ કે તો ખજા વિડીયોમાં ચાકન જાતું અમુક
ભેંસું સારવા જાય.
પૂરાય હવે કેતો જતું
કે
આમ કે તું ક્યાં જાય છે એમ? ચાકન જઈશ ભેંસ સારવા? એમ?
પીસ પીવાનામાં હરખો સાજી હો. જા, હું આ પાસે આવું.
જુઓ જુઓ, આ પીસ ભાઈના ખેતરમાં જો કાલે જ કપા વાયો છે. આ કપા જો કાલે જ વાયો છે અને તમે જોયું ભોંડે ચેવું કર્યું છે. છે વાયા જો કાલે જ વાયા, તમે જુઓ. હવે તો આમ નહીં કંટાળી ગયા હું હો. રાતે આમાં હું 12-1 વાગ્યા સુધી મેં આંટા માર્યા હતા. જો આ બધી આ બધા કાલના જ, આજના જઈ રાતના જ છે. બધા લીટા કરીને આ જઈ રાતના છે. જુઓ, અમુક આ દેખાય ને એ કાલે ખાયું. અરે જુઓ, આ બધા ગસર કરીને. અરે જુઓ, તમને એ રીતે ચોખ્ખો માત્ર જ પડશે. જુઓ, અને હવે તો ગાઈસ જો આ ક્ષેત્રમાં એક જો કપા કાલ વાયો છે અને એક બીજું આમ બે ઓરિયા જેવું વાઈને આવ્યા. જો એમાં તો જોવા જ નહીં શું કર્યું હશે. પણ જુઓ, આ પીસભાઈનું ક્ષેત્ર છે અને આ મારું ક્ષેત્ર છે. આ પીસભાઈનું છે નવું ઓરિયાવાનું હેઠ.
અહીંથી કરી અને ઠેઠ આમાં બંધ દેખાતો હશે. હા, ઠેઠ ચાલવા દેખાય રહી. તો જવાનું હે, હમણાં જવું પછી ખબર પડે કે કેવું ભોલાય કર્યું કોભાન, બરોબર. નહીં તો પાછો રોડ મારા છે, કાચો મારા છે, એટલે અહીંયા તો ખબર નહીં હોય કેવું કર્યું હશે. લગભગ આવી તો જ્યાં જ હશે. આ તો હશે ભલે અહીંયા હમણાં જવું પછી, બરોબર, ખબર પડે પછી જોઈએ.